અમદાવાદ શહેરમાં ગુનાખોરી નિયંત્રણ અને કાયદો વ્યવસ્થા સ્થિતિ પર સમીક્ષા કરવા માટે અમદાવાદના પોલીસ કમિશનર જી એસ માલિકની અધ્યક્ષતામાં છઠ્ઠી crime કોન્ફરન્સ યોજાઈ હતી. આ કોન્ફરન્સમાં શહેરના તમામ પીઆઈ, એસીપી, ડીસીપી અને જેસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. અમદાવાદ શહેરમાં ગુનાખોરી નિયંત્રણ, કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સમીક્ષા કરવા માટે અમદાવાદના પોલીસ કમિશનર જી એસ માલિકની અધ્યક્ષતામાં છઠ્ઠી crime કોન્ફરન્સ યોજાઈ હતી. આ કોન્ફરન્સમાં શહેરના તમામ પીઆઈ, એસીપી, ડીસીપી અને જેસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ શહેરના ગુનાખોરીની આંકડાઓની સમીક્ષા કરવાનો હતો. ખાસ કરીને crime રેટ, સાયબર crime અને ટ્રાફિકની સમસ્યા કેવી રીતે ઘટાડી શકાય તે અંગે વિગતવાર ચર્ચા થઈ હતી. છેલ્લા ત્રણ વર્ષના ગુનાઓના આંકડાઓની સરખામણી કરવામાં આવી હતી. કોન્ફરન્સમાં આવનાર તહેવારો, ખાસ કરીને નવરાત્રી અને દિવાળી દરમિયાન કાયદો વ્યવસ્થા જાળવવા માટે ચર્ચા થઈ હતી. નવરાત્રી દરમિયાન પેટ્રોલિંગ વધારવામાં આવશે અને સી ટીમ પણ ત્યાં હાજર રહેશે. આ સાથે સીસીટીવી મોનિટરિંગ કરવામાં આવશે, તેથી લોકો કાયદાના દાયરામાં રહી તહેવારની ઉજવણી કરી શકે. આ કોન્ફરન્સ દ્વારા પોલીસ કમિશનરે શાંતિપૂર્ણ અને સુરક્ષિત શહેર માટે પોલીસની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
આ સીસીટીવીથી જે સૌથી મોટો ફાયદો થયો છે એ crime ડિટેક્શનમાં થયો છે. crime અમુક બને છે, અમુક આપે કંટ્રોલ નહીં કરી શકો એ બનીને, પણ એનો ડિટેક્શન, ખાસ કરીને મિલકત સંબંધી જે ગુનાઓ છે એમાં ખાસા કાબુ હેઠળ છે. આ જે છે એ લાસ્ટ યર ઓગસ્ટ સુધી દસ હતી, આ વર્ષે ચાર છે, પણ સો ટકા ડિટેક્શન છે. લૂંટ લાસ્ટ યર સેવન્ટી સિક્સ હતી ઓગસ્ટ સુધી, આ વર્ષે ફિફ્ટી ફાઇવ છે, પણ આ વર્ષે ડિટેક્શન પચપન પૈકી ચૌવન ડિટેક્ટ છે. એવી જ રીતે ઘરફોડ ચોરીમાં દોસો એકત્રીસ પૈકી એકસો એકત્રીસ ડિટેક્ટ છે, એટલે fifty six point seven percent detection છે, જે લાસ્ટ યર ફિફ્ટી ટકા હતા. એમાં પણ સુધારો છે. ચોરીઓનો ડિટેક્શન જે છે એમાં પણ ખાસા સુધારા છે. એ દો હજાર તીનસો બહેત્તર ચોરીઓ ચાલુ વર્ષે આઠ મહિનામાં થઈ છે, જે લાસ્ટ યર બે હજાર પાંચસો ચૌદ હતી, એટલે ચોરીઓ ઘટી છે. પણ ડિટેક્શન જોઈએ તો ચાલુ વર્ષે થર્ટી નાઇન પોઈન્ટ નાઇન ટકા છે, જે લાસ્ટ યર તેત્રીસ ટકા હતા. એમાં પણ ડિટેક્શનમાં ખાસો સુધારો થયો છે. તો એકંદરે સીસીટીવીથી એ પોલીસને ખાસી મદદ મળી રહી છે. તરીકે એક જો ઓઢવના જે કેસ છે, જે હિંમત રૂદાણીના જે મર્ડર બિલ્ડરના થયા હતા, એના જ પાર્ટનરે કરાયા છે. એમાં તમે જુઓ છો કે સૌથી પહેલાં પોલીસે આવીને ઓઢવ પોલીસ સ્ટેશનમાં જે સીસીટીવી છે, જે ખાનગી સીસીટીવી ફીડ આવે છે, એનાથી ચેક કર્યા. એનાથી આ મોટરસાઇકલનો નંબર મળ્યો, એ મોટરસાઇકલ કઈ બાજુ ગઈ છે એના નંબર મળ્યો. પછી આનાથી સીસીટીવીથી લીડ થઈને એવું જ આવ્યું કે આ બનાસકાંઠા બાજુ ગયા છે. તરત જ ત્યાં આપના ડીસીપી ઝોન ફાઇવ જીતેન્દ્ર અગ્રવાલે બહુ એક્ટિવલી રાતમાં જ ત્યાં એસપીને સંપર્ક કર્યો અને બે આરોપી, ત્રણેય આરોપીને ત્યાં સિરોહી ડિસ્ટ્રિક્ટથી, કેમ કે આ આપના ગુજરાતની ડિસ્ટ્રિક્ટને ક્રોસ કરી કરી લીધા હતા, એટલે ત્યાંથી પકડ્યા હતા. અને પછી એ મનસુખ જે છે મનસુખ લાખાણીને આ પછી અહીંયાથી પકડી લીધા. એટલે ચાર આરોપીઓ તરત જ જો ડિટેક્ટ થયા છે.
પોલીસ કમિશનરે લોકભાગીદારી અને શહેર પોલીસ દ્વારા લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા પર ભાર મૂક્યો હતો. શરૂઆતમાં ત્રેવીસ હજાર નવસો સત્તર ખાનગી સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા હતા, જેની ફીડ પોલીસ સ્ટેશન અને કંટ્રોલ રૂમમાં મળી રહી તે અંગે ચર્ચા થઈ હતી અને હાલમાં ત્રણ હજાર સાતસો સાડત્રીસ સીસીટીવી કેમેરાની ફીડ પોલીસ સ્ટેશનમાં અને ત્રણ હજાર એકસઠ કેમેરાની ફીડ કંટ્રોલ રૂમમાં આવી રહી છે. શહેરમાં કુલ સત્યાસી હજાર જેટલા સીસીટીવી કેમેરા લાગી ચૂક્યા છે, જેને કારણે ક્રાઇમને ડિટેક્ટ કરવામાં સરળતા રહે છે. ઓઢવામાં થયેલી બિલ્ડરની હત્યાનો ભેદ પણ ખાનગી સીસીટીવી કેમેરામાં આધારે ઉકેલાયો હતો, જેમાં કેમેરામાં દેખાતી બાઇક નંબર પરથી આરોપીઓને સિરોહીથી પકડવામાં આવ્યા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.